ગુજરાતભરના તાજા અને સચોટ સમાચાર મેળવવા માટે અમારી Rashtriya Samachar ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો. સુરતમાં રોટરી ડિસ્ટ્રિક્ટ ત્રણ હજાર સાહીઠની club Rotary Club of Round Town, Rotary Club Katodara, Rotary Clubs of Surat Tapi, Rotary Club of Surat Metro, Rotary Club Kamrej, Rotary Club of Sachin, Rotary Club of Puna દ્વારા જન્મથી લઈને અકસ્માતમાં હાથ ગુમાવનારા લોકોને બેટરી સંચાલિત કૃત્રિમ હાથ વિનામૂલ્યે આપવામાં આવ્યા હતા. નાનપુરા ખાતે આવેલા રોટરી હોલ ખાતે એંસીથી વધુ લાભાર્થીઓને વિનામૂલ્યે આ હાથ આપવામાં આવ્યા હતા. કૃત્રિમ હાથ મેળવનારી રીતુ હરિકૃષ્ણ માણિયા સોનાણીએ કહ્યું કે બે હજાર સોળમાં કરંટ લાગતા જમણો હાથ ગુમાવ્યો હતો. ત્રણ મહિના હોસ્પિટલ રહેવું પડ્યું હતું. છેલ્લા આઠ વર્ષથી તે આ રીતે એક હાથથી જીવતા શીખી ગઈ છે. જોકે આ દરમિયાન હાથ ગુમાવ્યો પણ હિંમત નહીં. જુસ્સાથી કંઈક અલગ કરવા માટે પેરા ગેમ્સમાં ગોળાફેંકમાં નેશનલ લેવલ સુધી ભાગ લીધો છે. ગુજરાતમાં સિલ્વર મેડલ મેળવ્યો છે. એક કલાકમાં બસો છપ્પન લસણની કળી ફોલવાનો ઇન્ડિયા બુક ઓફ રેકોર્ડ કર્યો છે અને ગિનીઝમાં નામ નોંધાવવાની ઈચ્છા છે.
સોનાણી. અત્યારે હું રોટરી ક્લબ ઓફ ચેરિટીમાં આવેલી છું, જેમના થ્રુ મને આ પ્રોસ્થેટિક હેન્ડ પ્રોવાઈડ પ્રોવાઈડ થયેલો છે, જે ફ્રી ઓફ કોસ્ટ છે. બહુ સારું એવું છે આ લોકોની મિટિંગને વગેરે. અને મને મારું એક્સિડન્ટ થયું હતું સાત વર્ષ પહેલાં ઇલેક્ટ્રિક શોર્ટને કારણે, જે અગિયાર હજાર વોલ્ટનો હતો અને થ્રી મંથ હું હોસ્પિટલાઇઝડ હતી. ત્યારથી લઈને અત્યાર સુધી હું હાથ વગર જ હતી. હું બાઇક ચલાવીને નથી શકતી, પરંતુ ઘરનું હું બધું કામ કઈ રીતે મારે કરવું પહેલેથી મારે શીખવાની જરૂર હતી, એટલે હું શીખી ગઈ અને અત્યારે હું મારું ડેલી કામ કરું છું. અને અત્યારે હું એક India Book of Record holder પણ છું, જે એક હાથે મેં બસો ને સત્તાવન લસણની કળી ફોલવાનો રેકોર્ડ બનાવ્યો છે. અને નેશનલ ગેમ્સમાં પણ હું રમેલી છું. પેરા નેશનલ ઇવેન્ટ્સમાં શોટપુટ રમું છું અને સ્ટેટમાં મારો સેકન્ડ નંબર આવેલો છે શોટપુટમાં. Thank you.
હાલ આ હાથ મળતા મોપેડ ચલાવવાથી લઈને વસ્તુઓ પકડવા સહિતના કાર્યોમાં મદદ મળી રહેશે. મિહિર ઠક્કરે કહ્યું કે આજકાલ લોકોને ખૂબ જ જરૂર છે, પરંતુ લોકોને આ પ્રકારના હાથ લગાવીને પોતાનું જીવન સરળ કરી શકાય તે ખબર હોતી નથી. જેથી અમે જનજાગૃતિ ફેલાવીને લોકોના જીવનમાં કંઈક બદલાવ આવે તે પ્રકારનું કામ કરવાની ઈચ્છા છે. આજે એક બાળકે હાથ ગુમાવ્યા બાદ મેળવતા તેના ચહેરા પર અજબની ખુશી જોવા મળી હતી. લોકો હાથ મેળવીને જે પ્રકારે ખુશ થાય છે તે અદ્ભુત જોવા મળે છે.
આ પ્રકારના કાર્યક્રમો સતત થતા રહેશે તો જરૂરિયાતમંદ લોકો લાભ લે તેવી ઈચ્છા છે. બેટરી સંચાલિત કૃત્રિમ હાથ મેળવનારા લાભાર્થીઓમાં બાળકો, રમતગમત ક્ષેત્રે પેરાગેમ્સમાં પ્રતિનિધિત્વ કરનારા રમતવીરોએ ભાગ લીધો હતો. લાભાર્થીઓમાં રાજકોટ, બિહાર, અરવલ્લી તેમજ અન્ય શહેરોથી પણ ઉપસ્થિત રહ્યા હતા. આ કૃત્રિમ હાથ મેળવનારામાં ઘણા લોકો એવા હતા જેઓને ચાલીસ વર્ષથી એક હાથ કામ કરતા હતા, તો ઘણા આઠ વર્ષથી લઈને સિત્તેર વર્ષ સુધીના લોકો હાજર રહ્યા હતા.
मैं मैं Rotarian Pradeep Munot rotary Poona downtown से आया हूँ। इनाली फाउंडेशन के साथ मिलकर हम भारत भर में कृत्रिम हाथ वितरण के कैंप करते जा रहे हैं। इस कैंप में हम इलेक्ट्रॉनिक हाथ का वितरण करते हैं, जो दिखने में एकदम कुदरती हाथ जैसे दिखता है और रोज़मर्रा के सभी कार्य इस हाथ के द्वारा हम कर पाते हैं। यहाँ पे आज की तारीख में हमने जितने भी हाथ दिए हैं वो पाने वाले बड़े खुश नज़र आ रहे हैं, क्योंकि हाथ देने के साथ साथ यहाँ पर उनको हाथ के इस्तेमाल करने का प्रशिक्षण, ट्रेनिंग दिया जाता है और उसके बाद उनकी काउंसलिंग की जाती है। इसमें हमारे यहाँ के लोकल रोटेरियंस का साथ बहुत इम्पोर्टेंट महत्व का है, जो कि यहाँ की गुजराती भाषा में वो लोग उन लोगों को, बेनिफिशरीज को, लाभार्थी को वो समझा पाते हैं। रोटरी डाउनटाउन द्वारा विभिन्न प्रवृत्तियों का जैसे चलाई जाती है, उसी तरह भारत भर में इस कैंप का प्रचार हो, इसलिए हम मीडिया से सहायता चाहते हैं, क्योंकि भारत भर में जितना भी विकलांग लोकसंख्या, जनसंख्या है, उसमें से एक सर्वे के मुताबिक पचानवे पॉइंट पाँच परसेंट लोगों तक अभी तक, यानी कि सिर्फ साढ़े चार प्रतिशत लोगों को कुछ साधन उपलब्ध है, पचानवे प्रतिशत लोगों को कोई भी साधन उपलब्ध नहीं है। यहाँ पे आए हुए लाभार्थियों में से एक आदमी जिसको हाथ कटे हुए बीस साल हुए, उसको मैंने पूछा कि भाई आप अब तक क्यों नहीं आए, किसी का हाथ क्यों नहीं लगाया, तो हमें पता ही नहीं था। ये हमारी तरफ से हम लोग उस मामले में बहुत कम पड़ रहे हैं कि लोगों को गरज है, ज़रूरत है और हम उन तक पहुंच नहीं पा रहे हैं। तो इसलिए मीडिया से मैं गुहार लगाऊंगा, सहायता की अपील करूंगा कि जितना ज़्यादा तक हो सके लोगों को ये बताइए कि भाई हाथ कटा तो कोई हर्ज नहीं, उसमें उसका इलाज हो सकता है, वो भी मुफ्त में हो सकता है। उसके लिए रोटरी आपको जहाँ भी है, रोटरी को सहाय आप संपर्क करेंगे तो रोटरी आपको ये हाथ दिलवाने में मदद करेगी। इसके लिए मैं आपका आभारी रहूँगा कि इस संदेश को आप ज़्यादा से ज़्यादा फैलाइए। धन्यवाद।
તુલસી શર્મા સાથે Rashtriya Samachar, સુરત.